નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આ દ્રશ્ય જોઈ કાળજુ કંપી જશે. અકસ્માતમાં બે વ્યક્તિનું બોટાદમાં મૃત્યુ થયું હતું. તે સમયના સીસીટીવીના દ્રશ્યો જોઈ કંપી જવાય તેવા છે. બોટાદ શહેરના મિલિટરી રોડ પર ગત 28 ડિસેમ્બરના રોજ સર્જાયેલા ભયાનક અકસ્માતના લાઈવ CCTVFootage સામે આવ્યા છે, જેમાં પિકઅપ વાન જે રીતે ફંગોળાઈ અને પલટી ખાઈ રહી છે તે દ્રશ્યો જોઈને કોઈપણનું કાળજું કંપાઈ ઉઠે તેમ છે. સામે આવેલા ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે મિલિટરી રોડ પરથી પૂર ઝડપે પસાર થઈ રહેલી બોલેરો પિકઅપ ગાડી પરથી ડ્રાઈવરે અચાનક કાબુ ગુમાવ્યો હતો. ક્ષણભરમાં જ ગાડી હવામાં ફંગોળાઈને રોડ પર બે વાર ગુલાટ ખાઈ ગઈ હતી અને દૂર સુધી ધસડાઈ હતી. આ અકસ્માત એટલો જોરદાર હતો કે ગાડીમાં સવાર મુસાફરો ફંગોળાઈને રોડ પર પડ્યા હતા અને રસ્તા પર માણસની ચીસો ગુંજી ઉઠી હતી. ઘટનાની વિગત મુજબ, બોટાદના હરણકુઈ વિસ્તારમાં રહેતા એક જ પરિવારના આશરે 26થી 28 સભ્ય પિકઅપ ગાડીમાં સવાર થઈને વાડીએ જમવાના કાર્યક્રમ માટે જઈ રહ્યા હતા. આ ખુશીનો પ્રસંગ માતમમાં ફેરવાઈ ગયો. દર્શક મિત્રો, આજે તારીખ 5 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.